અરે બટા, આ નિશા એન પિયર ગઈ કે નહીં?
ના, એ ના પાડે છે, એને ના પિયર નથી જવું.
પણ કેમ પિયર જવાની ના પાડે છે? એની તબિયત તો બરાબર છે ને?
બધું બરાબર છે, ખબર નથી પડતી કે એને પિયર જવું કેમ નથી. આ મેં એને જવા માટે ઘણું દબાણ કર્યું, પણ મારી એક વાત ન માની અને મેં વધારે દબાણ કર્યું ને તો રડવા લાગી, મારે પિયર નથી જવું.
મને તો આની આ વાત નથી સમજાતી કે આ છોકરીઓ પિયર જવા હાટું રોત્યું હોય અને આને પિયર મોકલી સી તો રોવે છે.
હા, સાચી વાત છે તમારી, એ હારું સમજાતું જ નથી કાંઈ.
રાજા, મને તો એવું લાગે છે કે એના પિયરેમાં એનું માન નહીં હોય, એના બાપા એને સરખી રીતે નહીં સાચવતા હોય, નહીં તો કોણ દીકરી એવી હોય કે પિયર જવાની ના પાડે?
હવે હું હોય એ તો ભગવાન જાણે. બેટા, તું કેમ પિયર જવાની ના પાડે છે? હે, જાવું હોય તો જઈ આય ને.
ના ના મમ્મી, મારે મારા પિયર નથી જવું. તમે મને પિયર જવાનું ના કહો.
બટા, આ તારા લગ્ન પછીની પેલી વીરપસલી છે, તો તારે તારા પિયર તો જવું પડે ને. જઈ આય ને બટા.
ના મમ્મી, મને પિયર જવા માટે તમે દબાણ ન કરો, નથી જવું મારે.
બેટા, તું તારા પિયર હું કામ નથી જાતી ને એ વાતની તો મને નથી ખબર, પણ આજે તો તારે તારા પિયર જવું જ પડશે. અને તું વિચાર તો કર કે તું આજે તારા પિયર નહીં જાય, તારા પપ્પાને કેટલું દુઃખ લાગશે. એટલે પિયર તો તારે જવું જ પડશે. અને એવું હોય તો હું તારી સાથે આવીશ. આપણે આજે સાંજે પાછા પણ આવી જશું. બસ.
હા વહુ બેટા, તમારી સાસુ બરાબર કહે છે. મા બાપને ઘરે જ્યારે આવો પ્રસંગનો દિવસ આવે ને ત્યારે તો દીકરીની વાટ હોય, અને આજે દીકરી ન આવે ને તો મા બાપને બહુ દુઃખ થાય. બેટા આજે જઈ આવો, જાઓ.
હા, હવે આ મમ્મી અને પપ્પા બંને ક્યારના કહે છે અને એટલા દિવસથી કહે છે, એક વાર તો હા પાડ, તને વાંધો શું છે?
બેટા, હું તારી સાથે આવીશ, ના નહીં પાડતી, તને મારા હમ છે.
મમ્મી, તમારા હમ નો આપો મને, તમે આવો છો ને મારી હારે, ચાલો.
એ જય શ્રી કૃષ્ણ.
આવો આવો રાધાબેન, આ સુખી રે બેટા. આજે તમે હાહુ બે હારે આવ્યા, બહુ સારું કર્યું હો, મને બહુ ગમ્યું.
ગોવિંદભાઈ, આ નિશાના લગ્ન પછીની આ પેલી વીરપસલી છે, તો એને સુકન કરવા અહીંયા તો આવવું જ પડે ને.
મમ્મી, હું તમારા માટે ચા પાણી મૂકું.
ગોવિંદભાઈ, આ નિશા ચા મૂકવા ગઈ છે એટલે મારે તમને એક વાત પૂછવી છે.
શું પૂછવું છે બોલો ને રાધાબેન.
ગોવિંદભાઈ, તમને કદાચ એમ હોય કે અમે નિશાને અહીંયા નથી મોકલતા, પણ એવું નથી. નિશાને અમે ઘણી વખત કહીએ છીએ કે તું તારા પિયર જા, તારા પપ્પાને મળી આવ, પણ એ ના જ પાડે છે. અરે આ વીરપસલીના તહેવાર ઉપર એને અહીંયા આવવાનું કીધું તો એ તો રડવા માંડી કે મારે પિયર જવું જ નથી. એટલે આની પાછળનું કારણ નથી સમજાતું.
શું વાત કરો છો રાધાબેન, નિશા એના પિયર ન આવવા માટે રડતી હતી?
ગોવિંદભાઈ, મારે ખાલી એટલું જ જાણવું છે કે આ નિશા અહીંયા આવવા માટે તૈયાર કેમ નથી થતી, રડવા કેમ માંડે છે અને કંઈ ને કંઈ બાનું બતાવીને અહીંયા આવવાની વાતને ટાળે છે કેમ? બસ મને તમે ખાલી કારણ જણાવી દ્યો ને.
રાધાબેન, આમ તો મને કંઈ સમજાતું નથી કે નિશા આવું કેમ કરે છે.
ખોટું નહીં લગાડતા ગોવિંદભાઈ, પણ મને તો એવું લાગે છે કે નિશાને તમે સાચવતા નથી, એને ત્રાસ આપો છો. અરે માનસિક ત્રાસ આપો છો એને, અને કંટાળી ગઈ હશે એ તમારાથી, અને બસ આ જ કારણે એ પિયર આવવાની ના પાડતી હશે.
અરે ના ના રાધાબેન, તમે જે કહો છો ને એવું કંઈ નથી.
બીજું તો હું હોય કે અરે દેખીતી વસ્તુ છે કે અત્યારે દીકરીઓ પિયરમાં જવાની જીદ કરતી હોય અને તમારી આ દીકરી પિયરમાં ન જવાની જીદ લઈને બેસે છે.
તમારી વાત સાચી છે, પણ આનું કારણ તો મારે પણ જાણવું પડશે.
જાણજો કે તમારી દીકરી કેમ આવું વર્તન કરે છે, અને તમને કારણ જણાઈ જાય તો મને પણ જણાવજો, કારણ કે અમે ઘરના જેટલા સભ્યો છીએ બસ આ જ ચિંતામાં છીએ કે નિશા કેમ પિયર આવવાની ના પાડે છે.
મમ્મી ચાલો.
એ હા બેટા, આવીએ હો. ચાલો ગોવિંદભાઈ.
નિશા, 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 બહાર આવ જલ્દી.
બોલો, શું બૂમા બૂમ થયા છો?
બૂમા બૂમ જ કરું ને. આ તને ખબર છે કેટલા વાગ્યા? અરે ટિફિન ક્યાં છે મારું? ટિફિન લાવ જલ્દી.
શાંતિ રાખો, રસોઈ બની ગઈ છે, પણ ટિફિન ભરવાનું બાકી છે. પેલા હું ચા બનાવીને મમ્મીને આપી આવું ને પછી ટિફિન ભરીને આપી દઈશ.
અરે મારે મોડું થાય છે તો મારું ટિફિન પેલા ભરી દેવાય ને. ચાની હું ઉતાવળ છે? મમ્મી તો ઘરે જ છે ને.
ના, તો પણ પેલા મમ્મીને ચા, પછી તમારું ટિફિન ભરી દઈશ.
અરે કેવી વાત કરે છે તું આ તો. મમ્મી, મમ્મી અહીંયા આવો તો.
શું વાત છે, કેમ રાડારાડ કરે છે?
આને તમે શું ખવડાવ્યું છે એ કહેશો મને? આ જ્યારે જુઓ ત્યારે મમ્મી મમ્મી ને મમ્મી, બસ આ તમારા નામની ધૂન ગાયા કરે છે. મારું તો કઈ કામ જ નથી કરતી.
મેં એને કઈ નથી ખવડાવ્યું. એ છે ને મારી લાડકી વહુ છે, એટલે જેટલું હું કહીશ ને એટલું જ એ કરશે. પહેલા ઘરમાં મારું કામ થશે અને પછી બીજા બધાનું.
મમ્મી, આ ગઈકાલે રાત્રે તમારા પગ દુખતા હતા. ચાલો હું પેલા તમારા પગ દબાવી આપું.
અરે બેટા, દુખતા હતા, હવે નથી દુખતા. અત્યારે મને સાવ સારું છે. મારી ચિંતા કરવાનું તું રહેવા દે.
હા હા, મારી ચિંતા કર ને. હા, મારું ટિફિન આપને જલ્દી. આ મમ્મી પણ, મમ્મી કયો ને આને, મારી વાત જ નથી માનતી. આ તમે કહેશો ને તો વાત માનશે. મારે ખરેખર મોડું થાય છે હો.
કઈ વાંધો નહીં, આજે રજા પાડી દે, તમે બંને બહાર જઈ આવો.
અરે શું રજા પાડી દે, બહાર જઈ આવો. મારે કામે જવું જરૂરી છે બહાર, પછી રજાના દિવસમાં હું જાય એની હારે.
ઠીક છે, શાંત થઈ જા, શાંત થઈ જા. હવે કાલથી છે ને તું મારું કઈ કામ નહીં કરતી, મારું કીધેલું કઈ માનતી નહીં, મારી સામે બોલજે, મારી હારે ઝઘડજે.
હા, વાહ, હા હા,
શું હા, શું હા? હે,
તમે કહેતા હતા, મેં કીધું બરાબર હશે. ઝઘડવા વાળું કેન્સલ, ઝઘડતા નહીં.
મજાક કરું છું બેટા, જલ્દી કર, એને પેલા ટિફિન આપી દે એટલે એ અહીંયાથી જાય, પારો થોડો નીચે આવી જાય. હા, પછી મારી ચા આપજે બેટા.
પણ મમ્મી,
યાદ આપશે પેલા તોય.
સારું મમ્મી, તમે કહો છો ને તો પેલા ટિફિન ભરી દઉં છું. હા,
વાહ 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 વાહ, માનવું પડે હો બાકી. હા, તમારું કીધું જ બધું કરે છે.
હા, તો એ મારી વહુ થોડી છે, મારી દીકરી છે, દીકરી, એટલે એ મારું જ કયું કરશે, સમજ્યો?
સમજી ગયો. હવે મારે કંઈ પણ કામ હશે તો તમને જ કહેવું પડશે કે તમે કયો, એટલે વાયા વાયા વાત ત્યાં પહોંચશે ને મારું કામ થઈ જશે. ટિફિન લાવો હવે.
આપું છું.
શેની વાત કરતા હતા?
આકાશ, હા નિશા એના પપ્પાના ઘરે આટો મારવા ગઈ અને 6 મહિના જેવું થઈ ગયું છે, અને મેં એને એના પિયર જવાનું કીધું તો એણે મને ના પાડી દીધી કે મને ગમે તે કહેજો પણ પિયર જવાનું નહીં કહેતા.
શું? આ 6 મહિના પછી તમે એને એકવાર પૂછ્યું કે હવે તારા પપ્પાને ત્યાં આંટો મારી આવ, એમાં પણ એ ના પાડે છે?
અરે મને બીજો કાંઈ વાંધો નથી, એ એના પપ્પાના ઘરે ન જાય તો લોકો શું વિચારે કે એના સાસરિયાવાળા એને એના પપ્પાને મળવા નહીં આવવા દેતા હોય, એટલે મેં એને કીધું કે તું જઈ આવ, પણ એ એકની બે થતી જ નથી ને.
અને એને વાંધો શું હશે? આપણે જ્યારે પૂછીએ ત્યારે ના જ પાડે છે.
હવે તો મને એને કહેતાય બીક લાગે છે. કાલે રાત્રે મેં એને જરાક કીધું કે તું તારા પિયર જા, તારા પપ્પા પાસે 2-3 દિવસ રોકા, ત્યાં તો એ રોવા માંડી, મમ્મી તમારે મને મારવું હોય તો મારો, ત્રાસ આપવો હોય તો ત્રાસ આપો, પણ મને પિયર જવાનો ન કહો. પણ બેટા આકાશ, મને એ નથી સમજ પડતી કે એ પિયરના નામથી આટલી બધી ભડકે છે કેમ?
રાધા, તે એકવાર કહ્યું હતું ને, એ વાત મને આજે સાચી હોય એવું લાગે છે.
કઈ વાત?
એનો બાપ એને ત્રાસ આપતા હશે એવું લાગે છે. બાકી આ દીકરી એનાથી ગભરાઈ ગઈ હોય ને, મને તો એવું લાગે છે. બાકી કોઈ દીકરી પોતાના બાપને ઘેર જવાની ના પાડે?
કોઈ ના ન પાડે, પણ આનું જ કંઈ સમજાતું નથી કે આને વાંધો શું આવે છે. અને બાકી જે તો આપણને કંઈ કહેતી નથી, કે તો પણ ખબર પડે ને આપણને.
એવું ન હોય, હજી નવા નવા લગ્ન થયા છે, એવી રીતે તો બિચારી મન ખોલીને આપણને કેવી રીતે કહી શકે?
અરે જે કંઈ પણ હોય, હા તમને ન કહી શકે, મને તો કહી શકે ને.
આકાશ, બધાય મનના હરખા ન હોય.
પણ એને એ વાત કેમ નહીં સમજાતી હોય કે કોઈ પણ વાત કરવાથી વાતનું નિરાકરણ આવે?
તમારી એ વાત તો સાચી છે, પણ હવે આપણે નિશા હારે આ બાબતે કોઈ વાત નથી કરવાની.
તો
આ વાત આપણે તારા હાહરા હારે કરવાની. બોલાય એને આપણા ઘરે, અને એ ડોહાને અહીંયા બોલાવીને ખખડાવવો પડશે, ત્યારે જ સાચી હકીકત આપણને ખબર પડશે. બાકી એક દીકરી પિયર જવા માટે કેટલી ઉછળકૂદ કરતી હોય અને આ છોકરી પિયર જવા માટેની ના જ પાડે છે, કાંઈક તો ગડબડ છે.
સારું, હા તમે કહો છો તો આજે જ બોલાવી લઉં.
હા હા, બોલાવી લે એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જ જાય.
હા હા, એને.
સારું.
હું કીધું તારા હાહરાએ?
હા, એ હમણાં અડધો પોણો કલાકમાં આવી જાય.
કાંઈ વાંધો નહીં,
બધી ચોખવટ કરીને જ વાત કરી લેજે કે આ છે હું, આનો જવાબ આપો.
તમે કાંઈ નહીં બોલતા.
મને તો બોલવાની ના જ પાડે તારી, કેમ મને કાંઈ વાતમાં ખબર જ ન પડતી હોય.
હા તો તમે વાત કરજો, તમે વાત કરજો એમ કહું છું.
ના પાડે છે જો ને,
પણ બાયુ માણા થઈને મને એમ કહેશે કે તું પૂછી લેજે, તો એને નથી પૂછાતું?
હવે અત્યારે પહેલા આપણે આ વાતનું નિરાકરણ લાવીએ, પછી તમારું વિચારશું આપણે શું કરીએ.
હો,
વારો જ ન આવવા દે કઈ પૂછે.
હો.
એ જય શ્રી કૃષ્ણ નટવરભાઈ, રાધાબેન.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બેસો.
બોલો ને કુમાર, આજે તમારો ફોન આવ્યો હતો, કહેતા હતા કઈ કામ છે. બોલો ને, શું કામ હતું?
એને કામ નહોતું, મારે કામ હતું, એટલે તમને અહીંયા બોલાવ્યા છે.
બોલો ને રાધાબેન, શું કામ હતું?
આ તમારી લાડકી દીકરીને અમે ધક્કા મારીને તમારા ઘરે એટલે કે એના પિયરે મોકલીએ છીએ, તો એ છોકરી રોઈને બે હાથ જોડીને અમને એમ કહે છે કે મહેરબાની કરીને મને મારા પિયર નહીં મોકલતા. હું તમને એ પૂછવા માંગુ છું કે આ તમારી દીકરી તમારા ઘરે આવવાની ના શું કામ પાડે છે? અને તમારા ઘરનું નામ પડતા એટલે કે પિયરનું નામ પડતા હે આમ અંદરથી કેમ ડરે છે?
ગોવિંદભાઈ, તમે તમારી દીકરીને સોતેલી દીકરી હોય એવી રીતે રાખેલી છે અને એને તમે માનસિક ત્રાસ આપેલો છે, નહીંતર એ તમારા ઘરે આવવાની ના શું કામે પાડે?
પપ્પા, મમ્મી, એ હું તમને કહું છું, તમે જે વિચારો છો ને એવું કંઈ નથી. મારા પપ્પાએ મને ત્રાસ ક્યારે પણ નથી આપ્યો. એમણે તો મને લાડકોડથી ઉછેરીને મોટી કરી છે, મારા બધા સપના પૂરા કર્યા છે.
જો નિશા, તું ભલે અમારી સામે અત્યારે આ ગોવિંદભાઈ એટલે કે તારા બાપનું ઉપરાણું લેતી હોય, પણ એક વાત તો સાબિત થઈ જ ગઈ છે કે તારા બાપે તને માનસિક ત્રાસ આપેલો છે, આપેલો છે અને આપેલો જ છે.
રાધાબેન, એનો જવાબ હું આપું છું. નિશા જ્યારે 4 વર્ષની હતી ને ત્યારે જ એની મમ્મી મૃત્યુ પામી હતી. નિશા છે ને એના મમ્મીની બહુ હેવાઈ હતી, પણ એના મૃત્યુ પછી એ સાવ એકલી પડી ગઈ હતી. પછી તો શેરીમાં એ કોઈ પણ સ્ત્રીને ભાળે ને તો પણ એ મમ્મી મમ્મી કરી અને ભાજી પડતી હતી.
આખો દિવસ બસ એના મોઢા પર મમ્મી મમ્મી એમ જ કર્યા કરતી હતી. માંડ માંડ કરીને એને મમ્મીનું નામ મેં ભૂલવાડ્યું. ધીમે ધીમે એ મોટી થતી ગઈ. નાનપણથી જ એ એના મમ્મીના પ્રેમથી વંચિત રહી ગઈ હતી અને તમારામાં છે ને એને એની માની મમતા દેખાય છે અને એટલે જ તમારું વળગણ લાગી ગયું છે.
નિશા, તું મને તારી માં જ સમજતી હતી ને બેટા? માની મમતાની તને આટલી બધી ભૂખ હતી. હું તને ક્યારેય મારાથી અળગી નહીં કરું. ભલે ભલે તને તારી સગી માનો પ્રેમ નથી મળ્યો, પણ સગી મા કરતાં પણ હું તને વિશેષ સાચવીશ. તને ક્યારેય તારી મમ્મી આ દુનિયામાં નથી ને એવું ક્યારેય નહીં થવા દઉં બેટા.
મમ્મી, તમને મળ્યા પછી મને એમ લાગે છે કે મેં નાનપણમાં જે મારી માં ખોઈ હતી ને, એ મને આજે પાછી મળી ગઈ. હું એટલે જ મારા પિયર નહોતી જતી. મેં એક માને તો ખોઈ દીધી, હવે મારી બીજી માને મારાથી અળગી થવા નથી માંગતી.
હા બેટા, હું તને વચન આપું છું કે આજ પછી ન તો હું કે ન તારા પપ્પા કે ન તો આકાશ તારા પિયર જવા માટે ક્યારેય જીદ નહીં કરીએ. તને જ્યારે જવું હોય ત્યારે તો જઈ શકે છે, અને ન જવું હોય તો ગોવિંદભાઈ અહીંયા આવીને તને મળી જશે. શું કહેવું ગોવિંદભાઈ તમારું?
ના ના રાધાબેન, તમારી વાત સાવ સાચી છે.
જો ગોવિંદભાઈ, આ તો મનની અંદર હજારો સવાલો ઊભા થતા હોય ત્યારે માન મર્યાદાને મોભો ચૂકાઈને વાત થઈ જતી હોય, એ બદલ હું તમારી માફી માંગુ છું.
અરે માફી નહીં માગો રાધાબેન.